સુખદેવજી કહે છે, આ સંસારમાં લોકો કામનાઓથી ભરેલા છે અને કામનાઓની પૂર્તિ જે છે ને એ દેવતાઓ કરે છે. જો કોઈને બ્રહ્મ તેજની ઈચ્છા હોય તો એણે બૃહસ્પતિ પાસે જવું જોઈએ. બૃહસ્પતિને ઉપાસના કરે તો બ્રહ્મ તેજ મળે. શક્તિ જોતી છે તો એણે ઇન્દ્રની ઉપાસના કરવી જોઈએ. સંતાન માટે પ્રજાપતિની, જેને લક્ષ્મી જોઈએ છે એણે માયાની, તેજ માટે અગ્નિ, ધન માટે વસુઓ, વીરતા માટે રુદ્ર, અન્ન માટે અદિતિ, સ્વર્ગ માટે આદિત્ય, રાજ્ય માટે વિશ્વદેવ. જે નેતા બનવું હોય એને સાધ્યદેવની ઉપાસના કરવી જોઈએ. ચૂંટણી જીતવી હોય એને. બધું છે ભાગવતમાં. હા, કોને ક્યાંથી હું લેવું એ જેને કામનું હોય ઉપાડ લેવું. આયુષ્ય વધારવું હોય અશ્વિની કુમારોની ઉપાસના કરે. પોષણ માટે પૃથ્વી, પ્રતિષ્ઠા, કોકને મારું નામ બહુ મોટું થવું જોઈએ તો એને આકાશની ઉપાસના કરવી જોઈએ. અને સુંદરતા માટે આ નથી કહેવું. હા, એ તમે ગોતી લેજો ભાગવત વાંચીને, બીજા સ્કંદમાં છે આગળ. હા, એ બને વાંચો, કારણ કે આ બધાને થવું છે. પત્ની જેને લગ્ન નથી થતા એના માટે એને ઉર્વશીની ઉપાસના કરવી જોઈએ. યશ માટે યજ્ઞ પુરુષ, ખજાના માટે વરુણદેવ, વિદ્યા માટે ભગવાન શિવ. અને બે જણાને બનતું ન હોય તો એણે માતા પાર્વતીની ઉપાસના કરવી જોઈએ પ્રેમ માટે. ધર્મ માટે વિશ્વક્સેન, વંશ માટે પિતૃઓની ઉપાસના, વિઘ્ન માટે યક્ષ. કોઈને બળવાન બનવું હોય જીમમાં વળ ખાધે નહીં મેળ પડે, મરુદગણની ઉપાસના કરો, બળવાન જેને બનવું છે. ભોગ માટે ચંદ્રદેવ. અને જેને કાંઈ નથી જોતું એણે ભગવાન નારાયણની ઉપાસના કરવી જોઈએ. તો સાંભળો, હવે મેન વાત હવે છે યાર. હે, એટલે કામ થઈ ગયું કે જેને જે જોતું તે મળી ગયું આમાંથી. સાંભળો, પરીક્ષિત મહારાજે એક પ્રશ્ન કર્યો કે આ બધું જોતું હોય એને શું કરવું જોઈએ? તો કે આટલા બધા દેવતાઓને જુદા જુદા પ્રસન્ન કરવા જવી તો ઠીક નથી, આ બધું જોતું હોય એને શું કરવું જોઈએ? ત્યારે સુખદેવજી કહે છે, અકામઃ સર્વકામો વા મોક્ષકામ ઉદારધિ તીવ્રેણ ભક્તિ યોગેન યજેત પુરુષમ પરમ. સુખદેવજી કહે છે, અકામઃ, જેની અંદર કોઈ કામના નથી, જેની કોઈ ડિમાન્ડ નથી, કોઈ ઈચ્છા નથી, અથવા સર્વ કામ, માને કોઈ વ્યક્તિની ઘણી બધી કામનાઓ છે, કોઈને મોક્ષ જોતો હોય તો પણ તીવ્રેણ ભક્તિ યોગે ન યજેત પુરુષમ પરમ, એણે તીવ્ર ભક્તિ યોગ દ્વારા ભગવાન નારાયણની ઉપાસના કરવી જોઈએ, ભગવાન કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ. જો આ સંસારમાં એક તકલીફ એ છે કે લોકો દેવી દેવતા પાસે જલ્દી કેમ જાય છે? કારણ કે એ જેવું માગો ને માનતા કરો એટલે તરત પૂરી.
એટલે લોકોને એમ થાય કે હારું આ ભજન કરવા કરતા આ સારું છે. આ ઘણી વાર અમને લોકો એ કે આ તમારે કૃષ્ણની ભક્તિ કરે ને ગરીબ બહુ હોય કે બધા, અને ઓલા દેવતાઓની ભક્તિ વાળા જોવું કે ક્યાં પહોંચ્યા એ કે. અને હવે આપણો માપદંડ તો ધન જ છે ખાલી, કે જેની પાસે જાજો એ ઉપર ને નથી એ હેઠે. જુઓ, દેવી દેવતા અને ભગવાનની ભક્તિમાં શું અંતર છે? દેવતાઓ પાસે તમે કોઈ વરદાન માગો, આપી દે તમને, પણ જો એકવાર ભૂલી ગયા તમે એને દેવાનું, તો કુળ સહિત નાશ હોતે કરી નાખે. માની લો તમે 100 માનતાઓ કરી, 99 પૂરી કરીને એક ભૂલાઈ ગઈ, એટલે દેવતાઓ એ નહીં જોવે કે આણે 99 કરી છે, એક નથી કરી, ઉપાડી લ્યો આને, કે ઉપડી જાઓ. જ્યારે ભગવાન શું કરે છે? જો ભગવાન એના ભક્તોને એ નથી દેતા જે એને જોતું હોય. તમે કૃષ્ણ પાસે જઈને એમ કહો કે પ્રભુ મને છે ને કરોડપતિ બનાવી દો, ભગવાન કે તને બનાવાય નહીં, કે તું માંડ માંડ માળા કરતો થયો છો ઈ, અને તને કરોડપતિ બનાવી તું માળા મૂકીને કંઈક બીજું પકડી પાછો ઈ કે, એટલે તું જ્યાં છો ને બરાબર છો. તમે કૃષ્ણ પાસે ગમે એટલું માગો, ગમે એટલા માથા ફોડો, એ તમને દેહે નહીં. એ તમને એટલું જ આપશે જેટલું તમારા માટે જરૂરી છે, તમારા હિતમાં છે. આ ભગવાનનો સ્વભાવ છે. અને જો એટલા માટે ઘણા લોકો છે ને કૃષ્ણની ભક્તિ નથી કરતા. એ કે એની પાસે માગી માગીને મરી જાય, દેતા નથી. એ તમારી ડિમાન્ડે નહીં આપે, એની ઈચ્છા જે છે ને તમને દેવાની, જેમાં તમારું હિત છે એ આપશે. જો એક ઉદાહરણથી સમજાવું. એક નાનો એવો બાળક હોય અને એ બાળક એની માતા પાસે જાય અને એમ કે કે ઓલી બોટલ જે ઉપર પડી છે ને એ મારે જોતી છે, ને એમાં હોય છે પોઈઝન, ઝેર. માતા આપશે? શું કહો, આપશો તમે? નહીં આપો. પછી એ બાળક રડવા લાગે, આળોટવા માંડે, પગ પછાડવા, માથા ભટકાડે દીવાલે, એ ગમે એ કરે, પણ એ માં બોટલ આપશે એને? નહીં આપે. શું કામ? કારણ કે એ માં જાણે છે કે આ જે બોટલમાં લિક્વિડ છે એ બાળક માટે ખતરારૂપ છે, આને આ દેવાય? તો એલો બાળક મનમાં વિચારતો હોય કે હારું આ કેવી માં છે, એ હું આટલું રોઉં છું, આટલા માથા પછાડું છું, તોય મને દેતી નથી. એમ ઘણીવાર લોકોને લાગે કે આટલી કૃષ્ણની ભક્તિ કરવી, આટલું કૃષ્ણનું નામ લેવી, તોય કૃષ્ણ દેતા કેમ નથી? પણ કૃષ્ણ જાણે છે તમારી હાટું હું હારું છે અને શું ખરાબ છે. જો કવિરાજ ગોસ્વામીની ભાષામાં કહું, કૃષ્ણ કહે આમી ભજે માગે વિષય સુખ, ઘણા લોકો આ સંસારમાં એવા છે, કૃષ્ણની ભક્તિ પણ કરે છે અને ભોગો પણ માંગે છે. તો ભગવાન કહે છે આ કેવો છે? અમૃત છાડી વિષ માંગે એ બડો મૂર્ખ. આ તો એવો વ્યક્તિ છે કે જે અમૃત છે છતાં એને ઝેર પીવું છે. તમારી સામે બે ચોઈસ મૂકવી, આ બાજુ એક ટેબલ મૂકવીને અહીંયા અમૃતના ગ્લાસ મૂકવીને આ બાજુ એક ટેબલ ગોઠવીને અહીંયા ઝેરના પ્યાલા, અને પછી તમને કેવી હાલો આવીને ઉપાડો એક એક. કયો લેહો તમે? મને હમણાં એમ બોલજો, કયું લેવાના? એક હારે કયું લેવાનું? અમૃત, મતલબ આણપા વાળું. કેમ ભાઈ ઝેરમાં શું વાંધો? નથી લેવાના ને? પાકું નથી લેવાના ને? કંઈક દેવાનું જ તમને, એટલે હું કન્ફર્મ કરું છું. પહેલા આપણે અમૃતની ચોઈસ કરીએ છીએ, વિષ નથી લેતા. તો આ સંસારના જે વિષય ભોગ છે ને એ પણ એ વિષની સમાન છે. જેમ વિષ આપણા માટે મારવા વાળું છે, એમ સંસારના વિષયો પણ મારવા વાળા છે. અમૃત શું છે? હરિ નામ હરિ કથા. તો આને છોડીને આપણે આ સંસારની વાહે પડ્યા છે. હવે બતાવો કયો ગ્લાસ ઉઠાવી છે આપણે? ઝેર વાળો. હે, જાનિયા સુનિયા વિષ ખાઈયા, રાધા કૃષ્ણ ના ભજીયા. આ તો જાણી જોઈને ઝેર ખાવા જેવું છે, આ ભોગમાં જવું. એટલે કૃષ્ણ કહે છે અમૃત છાડી વિષ માંગે એ બડો મૂર્ખ. આ ગાંડો છે કે આવી સુંદર મારી કથા, મારું નામ, આને છોડીને સંસારના ભોગો પાછળ લાગ્યો છે. પણ કૃષ્ણ કહે છે હું તે એનો બાપ છું ને. હે કે છે સૈ મૂર્ખ આમી વિજ્ઞ વિષય કેને દીવા. ઈ માગવા વાળો મૂર્ખ છે, પણ હું દેવા વાળો તો જાણું છું ને કે આને દેવું કે નહીં. ભગવાન કે હું ઈ નહીં આપું જે ઈ માગે છે, તો સ્વચરણામૃત દિયા, હું મારા ચરણનું એવું અમૃત આપીશ, વિષય ભૂલાઈયા, કે એક વાર આ કથાને કીર્તનમાં જો લાગી ગયો ને તો આ સંસારને ભૂલાવી દઈશ. ભગવાન કે છે આ રસ પીવડાવવાનો છે એ કે તમને. એટલા માટે જુઓ, કોઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ ડિમાન્ડ હોય કે કાંઈ ન જોતું હોય, પણ શુકદેવ ગોસ્વામી કહે છે તીવ્રેણ ભક્તિ યોગે ન યજેત પુરુષમ પરમ. આ જગતમાં કૃષ્ણ સિવાય કોઈનું શરણ લેવા જેવું છે નહીં. કારણ કે બાકીના ઝેર આપી દે, લઈ જાઓ. રાવણ ગયો શિવજી પાસે. શિવજીએ કીધું માંગ, તો કે ઓલી લંકા જોઈ સોનાની છે. શિવજીને ખબર હતી આ મરવાનો છે, ઉપાડ. શિવજી ના ન પાડી, હે લઈ લે કે.
તો પછી આપણે મહાદેવને કીધું નહીં નહીં, આ તો બહુ મોટા દાની છે, જે માગી. ઈ શિવજી દાની નથી મોટા, એ હું કામ આપી દે છે ખબર? એ કે આવા ને આવા માગવા વાળા આવે ને મને ભજનમાં ડિસ્ટર્બ કરે છે ખોટે ખોટા, ઈ કે એટલે આવે ઈ ભેગું દઈ દેવાનું, એટલે હું તો બચી જાઉં. ઈ કે બોલો, શિવજી કંટાળ્યા છે આપણીથી, આવું ને આવું માગ્યા કરે ઈ કે બધા. એટલે કે જે માગે, રાવણે લંકા માગી તોય દીધી, અને મહેતા નરસિંહે કૃષ્ણને માગ્યા તો કૃષ્ણને પણ દઈ દીધા એને. આ ભગવાન શિવ છે. પણ એ તમને એમ નહીં કે આ લેવાય કે ન લેવાય, પણ કૃષ્ણ કહેશે કે બેટા તું ગમે એટલો રો, ગમે એટલી માથાકૂટ કર, બાકી તને દેવાન થતું નથી. કારણ કે ભગવાન જાણે છે કે જો આને ભોગ વધારે આપી દીધા ને તો આ ભજન છોડીને ભાગી જવાનો. એટલે ભગવાન નથી દેતા, આપણા હિત માટે, આપણી સુરક્ષા માટે. તો આ વસ્તુ સમજવા જેવી છે. એટલે સુખદેવ ભગવાન કહે છે યજેત પુરુષમ પરમ, એ પરમ પુરુષની તીવ્ર ભક્તિથી આરાધના કરો. અને જો કૃષ્ણની ભક્તિ કરો એટલે કઈ હાવ ગરીબ રહ્યો કઈ મળે નહીં એવું નથી હો. આજ ગુજરાતનું પ્રમાણ છે, સુદામાએ ભક્તિ કરીને આખી આખી દ્વારકા દઈ દીધી એને. તમે જો ઓલા રાવણને ઈ લંકા સોનાની લેવા હાટું 10 માથા કપાવવા પડ્યા ત્યારે લંકા મળી. જ્યારે સુદામાને ખાલી કૃષ્ણને એક મસ્તક ઝુકાવી દીધું, દ્વારકાધીશ બનાવી દીધા એને. એવું નથી કૃષ્ણ દેતા નથી, પણ એ જોવે પેલા યોગ્યતા બની ગઈ છે પછી આપે. કોઈની ભક્તિ નષ્ટ થાય આવું ક્યારેય ભગવાન કરતા નથી. આ કૃષ્ણનો સ્વભાવ છે. એટલા માટે ભગવાન તો એના ભક્તોને દેવા માંગે છે, પણ ભક્તો લેતા નથી. જો એની નિષ્કામતા પણ એક અલગ લેવલ ઉપર છે. હેને ભક્તિ કરતા કરતા એવી નિષ્કામતા આવે ને કે સ્વયં ભગવાન પણ એને દેવા આવે ને તો પણ આવા ભક્તોનું મન એમાં જાતું. જોઈ લો રામાયણમાં થોડો આટો મારો કેવટ, એમ માંગી નાવન કેવટ આના,
માંગી નાવન કેવટ આના,
માંગી નાવ કેવટ આના,
માંગી નાવન કેવટ આના.
કહી તુમાર મરમ મેં જાના,
કહી તુમાર મરમ મેં જાના,
કહી તુમાર મરમ મેં જાના.
वही तुम्हार मरम मैं जाना।
જો ભગવાન રામ, માતા જાનકી, લખનલાલજી ગંગા કિનારે એ નદીના તટ ઉપર આવ્યા છે. પાર ઉતરવું છે ભગવાનને, નદી પાર જવું છે. અને આ કેવટ નાવ લઈને બેઠો છે વચ્ચે. ગોસ્વામીજી કહે છે કે નિષ્કામ ભક્તિના ઘાટ ઉપર ઊભો છે આ કેવટ. એને એવી નિષ્કામ ભક્તિ છે એની કે એની પાસે ભગવાનને માગવું પડે છે. એમ ભક્ત ભગવાન પાસે માગે એ તો સંસારમાં જોયું, પણ આ પ્રસંગમાં શું છે? ભગવાન ભક્ત પાસે માગે. હે માગી નાવ ન કેવટાના. અને ભગવાનને માગ્યું, પણ ઓલાનો એટીટ્યુડ જોવો તમે કેવટનો, ભગવાનને ના પાડી દીધી, નથી આવવું એ કે કેમ? ભગવાન રામ તો મર્યાદા પુરુષોત્તમ છે. એને કીધું ભાઈ કેમ નથી આવવું? એ કે મારી નાવ છે, મારી મરજી. ભગવાન કે એમ નહીં, તું કહેતો ખરો, આવું કેમ નથી તારે? કહું તમાર મરમ મેં જાના. પ્રભુ તમારો મરમ જાણું છું. મરમ એટલે સમજો છો ને, સિક્રેટ. ભગવાનને તો હારું મારું હું સિક્રેટ જાણે છે કે એ મને ખબર છે, એટલે આવવાનું થતું નથી. જો પ્રસંગ અદ્ભુત છે, પણ મારે તમને સિદ્ધાંત ઈ કહેવો છે કે આવી નિષ્કામતા જ્યારે ભક્તિમાં આવે ને, એને ત્યાં ભગવાનને પણ માગવાનું મન થાય. માગ્યું અને તોય ઓલાએ ના પાડી. તો આ ભક્તિનો પ્રભાવ છે કે જેમ જેમ કોઈ ભજન કરે ને, ભલે આજે આપણી અંદર અનેક કામનાઓ હોય, અનેક લાલસાઓ હોય, પણ ભક્તિ પ્રારંભ થાય એટલે આ બધી કામના ધીરે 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 હૃદયમાંથી નીકળતી જાય, શુદ્ધતા આવતી જાય. જેમ જેમ ભગવાનનું નામ જપ ચાલતું જાય ને એમ ચિત્તની શુદ્ધિ થતી જાય. અને આ સંસારમાં જેટલું પણ પામવાની ઈચ્છા છે ને, આ લઈ લઉં, ઓલું લઈ લઉં, આટલું બનાવી લઉં, ઓલું કરી નાખું, બધી ઈચ્છા નીકળી જાય અને કેવલ એક જ ઈચ્છા રહેશે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ સુંદર ભક્તિ યોગ છે. એટલા માટે કોઈ પણ કામના હોય શરણ ભગવાનનું લેવું જોઈએ. જો યોગ્યતા હશે તો ભગવાન પૂરી કરશે, અને નહીં યોગ્યતા હોય તો આપણને યોગ્ય બનાવશે, પણ આપશે તો ખરા. તમને એમ થાય આવું કઈ રીતે માનવું આપણે? જો આ જગતમાં અનેક ભક્તો થયા. ધ્રુવ, ચોથા સ્કંદમાં કથા છે ભાગવતમાં, એને રાજ્ય સિંહાસનની લાલસા થઈ.
અને 6 મહિના ભગવાનની કઠોર તપસ્યા કરી. 6 મહિનાની અંદર ભગવાન ધ્રુવની સામે પ્રગટ થયા અને કહે છે, ધ્રુવ માગ, તારે શું જોતું છે? ધ્રુવ કહે છે, પ્રભુ હું નીકળ્યો તો કાચને શોધવા અને મણી મળી ગયો. પ્રભુ મણી મળે પછી કોઈ કાચ માગે ખરું? કહેવાનો અર્થ, હું આવ્યો તો રાજ્ય લેવા માટે તમારી પાસે, પણ પ્રભુ સાક્ષાત તમારું દર્શન થઈ ગયું છે, હવે મારી કોઈ કામના નથી, કોઈ લાલસા નથી. ભગવાન કે તારી લાલસા નથી, તારે નથી જોતું, મારે દેવું છે. જો ધ્રુવ ના પાડે છે મારે નથી જોતું રાજ્ય, તોય ભગવાન કહે છે તારા પિતા જે છે ને ઉત્તાનપાદ, એની ગાદી આપું છું 36,000 વર્ષ તું ન્યા રાજ્ય કરીશ. અને પછી બોલે વૈકુંઠમાં અવિચળ ધ્રુવ લોક આપું છું. એ ધ્રુવ આ જગતમાં કોઈ રાજા બને ને એને કોઈને કોઈ ઉતારી દે, અને ન ઉતારે ને તો મૃત્યુ ઉતારી દે, પણ તને એવું રાજ આપું છું કે એકવાર સિંહાસને બેઠો પછી સનાતન સમય માટે તારી રક્ષા હું કરીશ, તને કોઈ ઉતારી ન શકે હેઠે નહીં. આપ્યું ધ્રુવને. જો ઓલાની ઈચ્છા નહોતી લેવાની, આ ભગવાન આપે. એટલે ઘણાને એવો વહેમ હોય કે હારું ભક્તિ કરી કરીને મરી જાય ને કઈ દે નહીં તો હારું લોસમાં જઈએ કે એમ તો હું કામ ભજન કરું? એટલે ટેન્શન ન લેતા. એને દેવામાં તો ઈ ઉદાર છે. હે આખી આખી દ્વારકા દઈ દેતા હોય તો એમાં સંદેહ કરવા જેવો નથી, પણ યોગ્યતા પ્રમાણે દેહે. જ્યારે ભગવાનને લાગ્યું કે ધ્રુવ યોગ્ય બન્યા છે તો દીધું એને. એમાં આપણે પણ આપણી પાત્રતા યોગ્યતા બનાવી છે કે માગવું ન પડે, લોકો સામેથી આપે. અને એ તે દેનાર જ્યારે ભગવાન હોય, જો એ આ ભક્તોની નિષ્કામતા કયા સ્તર ઉપર છે જુઓ તમે. સ્વયં ભગવાન દેવા માટે આવે અને તોય આ એમ કે નહીં, એમ નથી જોતું હવે. પણ જો ભગવાનની ઈચ્છા માટે, ભગવાનને પ્રસન્ન કરવા માટે આવા ભક્તો ક્યારેક ક્યારેક રાજ્ય સ્વીકારી લે, પણ એમાં આસક્ત નથી થતા. આજે ધ્રુવ મહારાજ બેઠા છે એ અવિચળ પદ ઉપર, પણ ત્યાં કેવલ ભગવાનનું ભજન કરે છે. આવા અનેક ભક્તો છે જેની અંદર કામનાઓ હતી, પણ એણે ભગવાનનું શરણ લીધું તો ભગવાને એ કામનાઓ પરિપૂર્ણ કરી છે. તો શરણ લેવા જેવું વ્યક્તિત્વ યદિ આ જગતમાં કોઈ છે તો એ કેવલ ભગવાન કૃષ્ણ છે, ભગવાન રામ છે.